તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો બે હજાર પચીસની પહેલી પૂનમ, તો છોકરાઓને પાઉંભાજી જમાડી દઈ અને અવાજમાં થોડુંક બેસરાઈ ગયું છે, એટલે હવે બાપુને કહું તમે બોલો. હાલો બાપુ, બાપા સીતારામ.
બાપા સીતારામ, કેમ છો મિત્રો? આમ તો તમે બધા મજામાં જ હશો અને અમારો વિડીયો જોઈને તમને ઓર મજા આવશે, કારણ કે આનું જે વિડીયો શૂટિંગ કરી રહ્યા છે એ અમારા છે નિખિલભાઈ દવે.
હા. હા. હા,
હવે એનો વિડીયો શૂટિંગની સાથે આજે તમને એ પણ કહી દઉં, નવા વર્ષના સૌને સાલ મુબારક અને આજે નવા વર્ષના જય સીતારામ. સાથોસાથ નવા વર્ષની પ્રથમ પૂનમ બે હજાર પચીસની પહેલી પૂનમ આપણે ત્યાં પાઉંભાજીનો પ્રોગ્રામ છે, તો બધા બાળકોને બટુક ભોજનમાં પાઉંભાજી પીરસવામાં આવશે.
બે હજાર પચીસની. હમ ભાઈ ભાઈ,
તો આપ સૌ પણ અમારો વિડીયો પૂરેપૂરો જોઈશો એવી અપેક્ષા રાખીએ છીએ.
ઓકે, જોઈશું.
તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જો તમને મજા આવે તો, અને ન મજા આવે તો અંદર સબસ્ક્રાઈબનો બેલ રહ્યો ને, બેલ દબાવી દેજો.
હા હા, હાલો જગાભાઈ, આપણું રેડી છે ને આપણું?
હા હાજી,
તો વાંધો નહીં. હાલો તો હવે બાપાને સ્નાન કરાવી દઈ, તો કન્ટિન્યુ રહેજો. હાલો, બાપાને સરસ મજાના સ્નાન કરાવી દીધા છે, તો જોઈ લ્યો. બાપા સીતારામ. ધૂપ દીવા થઈ ગયા છે. હવે જાસુ રસોડા વિભાગમાં, તો કન્ટિન્યુ રહેજો અને જોવો આપણું રસોડું. અહીંયા આપણા સ્વયંસેવકો શાકભાજીને બકાલું સુધારી રહ્યા છે. જોવો, રીંગણા, બટેટા.
ફુલાવર
એ ફોન જોવા આવી હો.
અને અમે પેલા આવીશું પ્રખ્યાત અમે જ છે.
બટેટા, ડુંગળી. હા હા, વટાણા.
મટર ખોલી લીધા છે.
હા, આપણા બાપુ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભૂંગળા તરો હો.
તો જોઈ લ્યો, કલરે કલરના ભૂંગરા.
વાહ વાહ. હાલો, મસાલો રેડી.
જય.
હાલો, તાવીથો આપી દેજો.
અશોકભાઈ.
અચ્છા, લીલું લસણ.
હા.
કસ્તુરી જેવું હો.
હા.
કાશ્મીરી લસણ. હાલો, લાવો, તાવીથો આપી દેજો. હિંગ નાખી દો બેટા. એનો ચમચો લઈને ટાણ હલાવી નાખો ને બે મિનિટ. ના ના, હાલે હાલે.
કાગળ નો નાખી દેતા.
થોડો બીજી. હા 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 હા. સાફ કરજો હેઠે અશોકભાઈ.
આ હું નાખ્યું?
હા, વટાણા નાખ્યા, લીલા વટાણા.
બોલો ટમેટા.
થોડાક રહેવા દેજો, થોડાક રહેવા દો, જાઓ, બસ મૂકી દેજો.
બોલો ખરી ટમેટા નાખ્યા.
બોલ.
ઘર ભેગી
હા, અહીંયા
તેલ ઉડસીએ તે ઉડસીએ ઉડસીએ. આગાડી હવે બધા આગી રહેતો. ઉડસીએ હો, છેટા રહેજો. છોકરા જા હળિયો કાઢતા કાંઈ કાંઈ.
તીખું કેવું છે?
નથી.
નથી નથી આ બધા કે નથી એટલે ન જ હોય ને.
ના. જીભે નો લાગે, ગળે લાગે હે.
હા.
જીભે નો લાગે, ગળે લાગે હે.
હા, એટલે જ ને.
હા છે ને એવું અહીંયા તીખું
ના, હવે એ પાકી જવા દે.
થોડીક રાખો હજી.
હજી મારે
ઓલું આવ્યું હતું ને મમ્મી, લાફ્ટર શેફમાં બનાવવાનું.
આ તો ઓરો જેવું લાગે.
હજી એવું જ દેખાય છે. લે લે.
હાલો, અમે જાય છીએ બાળકોને હાકલ મારવા. મારો અવાજ નીકળતો નથી તો બાપુ આજ આવે છે.
એ છોકરાઓને થોડી વાત લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો.
ફૂલ મોજ.
એ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો.
મોકલો. અહીંયા મારજો.
એ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો.
હલો છોકરા, હાલો મઢુલી, હાલો.
હાલો તાળી વાત કોલે.
હાલો મઢુલિયા, ચલો મઢુલી પર ચલો સાહેબ, ચલો. એ છોકરાઓને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલો છોકરાઓ આવી જાઓ, હાલો થાળી વાટકો લઈને હાલો. બાપા સીતારામ,
બાપા સીતારામ.
એ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો.
હાલો હાલો.
હાલો એ બાપા સીતારામ બોલો. બાપા સીતારામ.
બાપા સીતા. હાલો હાલો મમરાન ઠેલીઓ.
એ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો.
આમાં તો જવાનું.
એ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો.
હાલો બાપાનો થાળ ધરાઈ ગયો છે. આકલ મારીને આવી ગયા છે, બાળકો આવી ગયા છે. હવે આકલ મારી દે એટલે કરી દે ચાલુ. બાપુ હાલો મારી દો આકલ.
હાલો આકલ માર દે પેલું.
હા હાલો.
બોલો બજરંગદાસ બાપાની. બોલો સીતારામ બાપા સીતારામ.
બાપા સીતા. હાલો
હાલો હરિહર કરો.
બાપા સીતારામ.
બબે બબે દિયો, બબે બબે.
હાલો આપણા બાળકો ફૂલ સંખ્યામાં. બાપા સીતારામ. હા બાપા સીતારામ.
Hold me close till I get up.
Pushpa, Pushparaj, मैं झुकेगा नहीं साला।
I get up, time is barely on our side.
I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played.
ઊંધું થઈ ગયું.
દુકાન ખોલો, દુકાન.
No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns.
હા હા, મોઢામાં દે મને. ક્યાં ક્યાં? ભોજન સમાપ્ત થઈ ગયું છે, હવે આરતી કરી લઈ. હાલો, બાપાની આરતી કરી લઈ. હાલો, બાપા સીતારામ, બાપા સીતારામ,
બાપા સીતારામ. આજની પૂનમની ખૂબ લહેર કરી અને બહુ મજા આવી અને અહીં આપણી પૂનમ પૂર્ણ કરી છે. તો ફરી આવતી પૂનમે આપણે સૌ મળીશું. તો આજની પૂનમના હવને સીતારામ.
સીતારામ.
તો અમારી જો આ તમને યુટ્યુબ ચેનલમાં અમારી ચેનલ જો ગમી હોય અને અમારા મઢુલીના જે કાર્યક્રમો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હમ
બોલો બજરંગદાસ બાપાની.
બાપાની જય.